માલ છે.
22, 23, 23 રૂપિયા 224, 24, 25, 26, 27 રૂપિયા 228, 29, 30, 30 રૂપિયા 230
બિલડીનો માલ છે 87 થેલી 230 નેસડી. લ્યો લ્યો, કુંડલાનું છે. હાલો ભાઈ. નહીં નહીં, કુંડલાનો માલ છે, લોકલ માલ છે ભાઈ. સારું છે, હેલ્ધી. એક મિનિટ ભરે જો, 200 નીચેનો માલ નથી હો ભાઈ, કુંડલાનું છે, કડક માલ છે. જો કડક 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 માલ છે ભાઈ.
ચોત્રીસ, 34,
હાલો ભાઈ, આ પાંચ થેલી અલગ. હાલો ભાઈ.
કેટલા મૂકો ભાઈ? ભાઈ, 150 રૂપિયા મૂકો. 150 રૂપિયા બોલો કોઈને? 150, 160, 65, 70, કોકને બોલવા દે નહીં ભાઈ. 171, 71, 72, 75, 78, 80, 82, 85, 90, 190 રૂપિયા, 91, 92, 99, 200, 200, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા આવે લોકો, 206, 7, 8, 9, 10, 11, 12, 212, બોલો, 13, 14, 15, 16, 17, 18, 20, 220, બોલો હવે 220 ને.
ઉભા રહેજો ભાઈ.
220. એક મિનિટ, સારું છે સાહેબ. હાલો, હાર થઈ ગયા. હાલો હાલો ભાઈ, મૂકો. આ 81, આ 81.
અને 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 82, 82 રૂપિયા, હા, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 85, 85, 90, 96, 7, 8, 8, હોય, 100 રૂપિયા, 100 હોય, 1, 2, 4, 6, 9, 11, 12, 15, 7, 8, 20, 21, 22, 25, 26, 27, 27, 27, 27 રૂપિયા, 27, 27 રૂપિયા, 28, 28 રૂપિયા, 28, 29, 30, 31,
ખાલી હાલે છે, ખાલી. કોરો કોરો કોરે કોરી ગુલટી ભાઈ. લ્યો ને, તમારામાં જાય હતું એકમાં.
નાખવાની છે ને.
32, 33, 34, 32, 37, 38, 39, 40, 41, 42, 43, 43, 43, બોલો, 44, 45, 46, 47, 48,
હાલો ભાઈ, આમ અહીંયા જોઈ લો, અહીંયા એકવાર જોઈ લો. હા
47.
હાલો ભાઈ, 148 આના અને ઓલાના 266. આ પાછા રે જો ઘડીક. હાલો ભાઈ, સુપર માલ એક હરકો. હા, એક આ બધાને એ કાંઈ નહીં, બધું સુપર, કાંઈ ઘટે નહીં, કાંઈ ડાગી તો ક્યાંક તો આવી ગયું હોય માલ સુપર. એ ભાઈ ઠાકુમાર
ફોટો
ખોલો ખોલો લાઈ, ઉભા રહો, ઉભા રહો, એમ નામ એમ નામ. અરે કાંઈ નહીં, ધાબા થોડાક ભાઈ એમાં. હાલો ભાઈ, સુપર માલ. હાલો ભાઈ, ડાકી ડાકી તો ગણવાની અત્યારે.
200 રૂપિયા 200 200 11 11 12 રૂપિયા 212 15 16 17 રૂપિયા બોલભાઈ 217 17 18 18 19 19 રૂપિયા બોલભાઈ 219.
માલ છે ભાઈ, માલ. હાલો ભાઈ, અમરેલી. કાંઈ નો ઘટે માલમાં.
હા સુરજભાઈ, 19 રૂપિયા 219 19 યશુભાઈ 19 રૂપિયા 219 20 20 રૂપિયા 220 21 21 રૂપિયા 221 21 રૂપિયા બોલભાઈ 221 21 22 22 23 23 રૂપિયા બોલભાઈ 223 23 24 23 રૂપિયા 223 24 25 25 રૂપિયા 232 28 રૂપિયા 227 28 28 29
એક મિનિટ ઉભા રહેજો. સુપર માલ છે, એક હરખું બધું. ઉભા રહેજો સાહેબ, હજી હાલે છે, હજી હાલે છે, ધીમે ધીમે. હા, ધીમે ધીમે આવો. થેલી બોલ. એક મિનિટ ઉભા રહ્યો. 216 ઠેલા છે, સુપર માલ. ભાઈ આગું છે હજી, તમને જો હજી હાલે છે, અહીંયા જોઈ લો માલમાં એકવાર. 232 રૂપિયા. હાલો ભાઈ. હા ભાઈ, ધાબા નથી ભાઈ, ડાગી તો અમારે થોડો હાલે. પૂછી લે ને, પૂછી લે.
ના, ડેમેજ કટ નહીં.
આ પ્લાસ્ટિક કેમ એક આવી? કેટલી છે આવી?
એ અડધા અડધા બે 50% છે, પ્લાસ્ટિક ઓલું બે.
એને પૂછતો પ્લાસ્ટિક કેટલું છે ને કંતાન કેટલું છે?
બે અડધા અડધા જ છે.
પણ એમને કેટલા કેટલા એમ પૂછવું પડશે ને, બોલાવવું લખવું તો પડશે ને. પ્લાસ્ટિક કેટલા છે, કંતાન કેટલા છે?
એક હરખો છે ને, પ્લાસ્ટિક અલગ. પ્લાસ્ટિક કેટલા છે?
ટોટલ ઠેલા.
પ્લાસ્ટિક 250.
અને ઓલા
એ 250.
બે 250 250. હાલો રેડી. 500 ઠેલા છે ટોટલ એમ ને પીઠાભાઈ?
ઓલા ભાઈનો ફોન કપાઈ ગયો લે.
મારો તમારે હા એક આવ્યો તો.
પ્લાસ્ટિક કેટલી છે કહીજો કરણભાઈ.
એક મિનિટ. હાલો ભાઈ, 250 250 બે. હા, જગદીશભાઈ બોલે ને?
ઓલી થેલીને સાકુ મૂકતો.
ચાકુ મારતો જતો ઉપર. જગદીશભાઈ બોલો છો ને? હેલો.
ભાઈ.
ક્યાં જાવ? ક્યાં જાય?